ગોધરા તાલુકાના લાડપુર ગામે આવેલા લાઇટ ડીઝલ ઓઇલ પંપ ઉપર પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન લાઇટ ડીઝલ ઓઇલ પંપમાં સ્ટોક પત્રક ગેરરીતિ, ડેન્સિટી રજિસ્ટર ન નિભાવવા તેમજ ડેલી સેલ રજિસ્ટર જેવા અલગ અલગ પત્રકો પણ નિભાવવામાં ન આવતા હોવાનું સામે આવ્યું હતું. જેને લઈ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા લાઇટ ડીઝલ ઓઇલનો 14 લાખનો 19,000 લીટરનો જથ્થો સીઝ કરી પંપને પણ સીલ કરવામાં આવ્યો અને પુરવઠા અધિકારીની તપાસ દરમિયાન સામે આવેલી ગેરરીતિ બાબતે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા પેટ્રોલ અને ડીઝલ પંપ ઉપર તપાસની કાર્યવાહી કરતા ગેરરીતિ આચરતા લોકોમાં ફફડાટ જોવા મળ્યો છે.
તાલુકાના લાડપુર ખાતે એલડીઓ પંપ આવેલો છે, એટલે કે લાઇટ ડીઝલ ઓઇલનું વેચાણ કરવા માટેના પરવાનેદાર છે મયુરભાઈ. તેઓને ત્યાં આજે તપાસણી કરતાં જે સ્ટોક છે એ સ્ટોકની અંદર મોટા પ્રમાણમાં વેરિએશન આવેલું છે, જેને ધ્યાને લઈ અને શંકા જતાં સેમ્પલ પણ લેવામાં આવ્યા છે અને સાથે સાથે તમામે તમામ 100% જથ્થો છે એ જથ્થો જપ્ત કરવામાં આવેલ, કુલ 14 લાખનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સાથે સાથે ડેન્સિટી રજિસ્ટર છે, ડેલી સેલ રજિસ્ટર છે, તેવા જે ડેન્સિટી ચાર્ટ છે, જેવા અગત્યના જે પત્રકો નિભાવવાના હોય છે, રજિસ્ટરો નિભાવવાના હોય છે, તે પણ નિભાવેલી નથી. આમ ગંભીર પ્રકારની ગેરરીતિ સામે આવેલ હોય કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
પંપને સાહેબ સીલ કરાયો છે? પંપને સીલ કરાયો, શું કરાયો?
હા, પંપને સીલ કરવામાં આવેલો છે.